તો બનાસકાંઠાના અસામાજિક તત્વો અને બુટલેગરો સામે કડક કાર્યવાહી કરવામાં આવી છે. ત્યારે કુખ્યાત બુટલેગરના ગેરકાયદે દબાણ પર ફરી વળ્યું છે બુલડોઝર. ત્યારે પોલીસે પાલિકાની ટીમે મામલતદારને સાથે રાખી દબાણને દૂર કર્યું છે. ત્યારે પોલીસે અગાઉ નળ કનેક્શન અને વીજ કનેક્શન પણ કાપ્યા હતા. ત્યારે બુટલેગર રણછોડ ઉર્ફે છલિયા સામે નોંધાયેલી છે ઓગણચાલીસ જેટલા ગુનાઓ. ત્યારે પોલીસની કાર્યવાહી બાદ અન્ય બુટલેગરોમાં પણ હવે ફફડાટ ફેલાયો છે. તો મહત્વના સમાચાર કહી શકાય બનાસકાંઠાથી. ત્યારે બનાસકાંઠાના અસામાજિક તત્વો અને બુટલેગરો સામે કડક કાર્યવાહી કરવામાં આવી રહી છે. તેમાં કુખ્યાત બુટલેગરના ગેરકાયદેસર દબાણ પર ફરી વળ્યું છે બુલડોઝર. તો પોલીસે પાલિકાની ટીમે મામલતદારને સાથે રાખીને દબાણને દૂર કર્યું છે. પોલીસે અગાઉ પણ નળ કનેક્શન અને વીજ કનેક્શન કાપી નાખ્યા હતા. ત્યારે બુટલેગર રણછોડ ઉર્ફે છલિયા સામે ઓગણચાલીસ જેટલા ગુનાઓ નોંધાયા છે. તો પોલીસની કાર્યવાહી બાદ અન્ય બુટલેગરોમાં પણ હવે ભારે ફફડાટ ફેલાઈ ગયો છે.
ગૃહ રાજ્યમંત્રીશ્રીના આદેશ બાદ અને ડીજીપી સરની સૂચના અને તેમના માર્ગદર્શન હેઠળ બનાસકાંઠા જિલ્લામાં પણ જેટલા પણ લુખા અને એવા તત્વો હતા કે જે લોકો વારંવાર શરીર સંબંધી ગુના, વારંવાર મિલકત સંબંધી ગુના, ચોરીના ગુના તથા સાથે સાથે એવા તમામ લોકો કે જે પ્રોહિબિશનની પ્રવૃત્તિની સાથે જોડાયેલા હોય, જે લોકો એનડીપીએસની પ્રવૃત્તિ સાથે જોડાયેલા હોય, જે લોકો વારંવાર જુગારની પ્રવૃત્તિની સાથે, ક્રિકેટ સટ્ટાની પ્રવૃત્તિ સાથે જોડાયેલા હોય, ખાણ ખનીજની ચોરીની પ્રવૃત્તિ સાથે જોડાયેલા હોય, આવા અઢળક લોકોની યાદી જે છે બનાસકાંઠા પોલીસ દ્વારા તૈયાર કરવામાં આવી હતી સો કલાકની અંદર. અને આવા તમામે તમામ તત્વો કે જો એમની પાસે ગેરકાયદેસર નળ કનેક્શન, ગેરકાયદેસર ઇલેક્ટ્રિસિટી કનેક્શન કે એ લોકોએ ક્યાં દબાણ કરેલું હોય તો તેની ઉપર પણ કાર્યવાહી કરવામાં આવી રહી હતી. બનાસકાંઠા પોલીસના તમામે તમામ સ્ટાફ અને ખાસ કરીને બધા જ પોલીસ સ્ટેશનોએ તથા એલસીબી અને એસઓજીના સ્ટાફે સાથે મળી અત્યાર સુધીમાં બસો ને પાસઠ જેટલા આવા ઇલીગલ કનેક્શન કે જે ઇલેક્ટ્રિસિટીના હોય કે નળ કનેક્શનના હોય એ લોકોને કાપી નાખવામાં આવે છે. એ ઉપરાંત અલગ અલગ જગ્યાએ આવા લોકોના જે દબાણો હતા કે જે આઈધર કોઈને કોઈ સરકારી જગ્યા ઉપર હતા કે બીજી કોઈ જગ્યા ઉપર માત્ર દબાણો કરેલા હતા, એવા અઠ્ઠાવન જેટલા દબાણોને પણ જમીન દોસ્ત કરીને બુલડોઝર ફેરવીને ફ્રી કરવામાં આવ્યા છે. આ સિવાય હજી બીજા પાંચસો ને ત્યાસી જેટલી જગ્યાઓને આઈડેન્ટિફાઈ કરી મામલતદારશ્રીને રિપોર્ટ કરવામાં આવ્યો છે અને જો એમાંથી બી કોઈ પણ વ્યક્તિઓના આવા ઇલીગલ બાંધકામ કે બીજી કોઈ પ્રવૃત્તિ નજર આવશે તો તેને પણ તોડી પાડવામાં આવશે.